આજનો અમારો કાર્યક્રમ અનુજાતિ સમાજ તરફથી, આખા ગુજરાતભરના અનુજાતિ સમાજ તરફથી જે આહવાન કરવામાં આવ્યું હતું કે બાઇક રેલીને અમે ગોંડલ જવાના છીએ, ત્યારે જુનાગઢથી આ રેલીનું શરૂઆત થઈ રહી છે. ત્યારે હું આજે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરીને, બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરીને સીધા અમે વડાલ જવાના છીએ. વડાલ જ્યારે પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે અને પાટીદાર સમાજના લોકોએ ત્યાં પાણી અને શરબતની વ્યવસ્થા અને અમારી રેલીનું સન્માનનું આયોજન રાખ્યું છે, એ બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું. અને ત્યાંથી અમે સીધા નવાગઢ જવાના, નવાગઢથી ફુલહાર વિધિ કરી સીધા ગોમટા ફાટક, ગોમટા ફાટકથી સીધા અમે ગુંદાળા ચોકડીએ જે અમારા સૌરાષ્ટ્ર આખાના જે દલિત ભાઈઓ આવ્યા છે ત્યાં પણ અમારું સન્માન થશે. ત્યાંથી અમે સીધા ગોંડલની ગલીઓમાં જુદી જુદી જગ્યાએથી અમારી બાઇક રેલી નીકળશે અને સભા સ્થળે જઈ અને ત્યાં ભાષણ સૂત્રોચ્ચાર કરી જમી અને આખો સમાજ છૂટો પડવાનો છે. ગોંડલનો જ કાર્યક્રમ નહીં, જ્યાં જ્યાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે એ જ ગામમાં હવે અમે જાશું અને હવે અમે આવેદન દેવા, આવેદન પત્ર કે વિરોધ કરવાનું બંધ કર્યું. જ્યાં ગામમાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે ત્યાં રાજુ સોલંકી ખુદ જશે અને ન્યાય એનો વિરોધ કરવામાં આવશે. અમારી માંગ એટલી છે કે મારા દીકરાને કપડાં ઉતારી અને 6 જણાએ વિડીયો ઉતાર્યો છે, 6 જણાએ બંદૂક જે બતાવી છે બંદૂક જમા કરે, એ વિડીયા જે કર્યા છે મોબાઈલ જમા કરે, અમારો કેસ સ્પેશિયલ કેસમાં લેવામાં આવે, કોર્ટની રચના કરવામાં આવે અને સરકાર તરફથી સ્પેશિયલ વકીલ અમને આપવામાં આવે, 6 જ મહિનામાં આ કેસ પૂરો કરી અને એને સજા આપવામાં આવે, જેથી કરીને ગતિશીલ ગુજરાતની જે સરકારશ્રી વાત કરી રહી છે તો એની ગતિ બતાવે એવી સરકારશ્રી પાસે અમારી વિનંતી છે.